વરણામા પોલીસે કેલનપુર પાસે વિદેશીદારૂ ભરેલ કાર સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. ડભોઈ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તરફેથી એક્સયુવી કારમાં બે ઇસમો વિદેશીદારૂ ભરીને ડભોઈ થઈ વડોદરા તરફે જઈ રહ્યા હોવાની વરણામા પોલીસને બાતમી મળી હતી, જેથી કેલનપુર પાસે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની કાર આવતા તેને આંતરી કારમાં બેઠેલા બે ઇસમો સહિત કારમાં તપાસ કરતા વિદેશી દારૂની કુલ બોટલો નંગ એકવીસો સાઠ કી રૂ બે લાખ ઇઠ્યાસી હજાર, કારની કી રૂ ત્રણ લાખ પચાસ હજાર, મોબાઈલ નંગ શૂન્ય બે કી રૂ દશાંશ એક શૂન્ય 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 મળી કુલ મુદ્દામાલ કી છ પૈસા અડતાલીસ હજાર સાથે બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતા લાઇન પર કટિંગ કરાતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જિલ્લા પોલીસ વડા રોહન આનંદની સૂચના મુજબ હાલ હિન્દુ મુસ્લિમ તહેવારો ચાલતા હોવાથી જુગાર અને દારૂની બદીને નેસ્ત નાબૂદ કરવા ગણનાપાત્ર કેસ શોધી કાઢવાના આદેશ અપાયા હતા. ત્યારે વરણામા પી આઈ ના માર્ગદર્શન હેઠળ P S I N G Rathwa સાથે એ એસ અધઈ પ્રભાતસિંહ, એ એસ I દીપકભાઈ અ હે કો રાકેશભાઈ પો કો કુલદીપસિંહ પો કો દિગ્વિજયસિંહ સહિતના સ્ટાફની ટીમ કેલનપુર ખાતે વોચમાં હતી. ત્યારે બાતમી મુજબની એક્સયુવી કાર, જેનો નંબર જી જે શૂન્ય બે બી ડી પાંચ ચાર નવ પાંચની આવતા તેને આંતરિક કાર્યવાહી કરાઈ હતી. વરણામા પોલીસની ડભોઈ વડોદરા માર્ગ પર વિદેશી દારૂની સફળ કામગીરીને લઈ લાઇન પર કટિંગ કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Reporter Fazal Razak Khatri, GPK news.